ખેડા જિલ્લાના નડિયાદના કમળા રોડ પર આવેલી ડમ્પિંગ સાઇટ ફરી એકવાર વિવાદમાં આવી છે આ સાઇટ પર કચરો સળગાવવાથી ઉત્પન્ન થતા ઝેરી ધુમાડાએ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોની મુશ્કેલીઓ વધારી છે ધુમાડો દોઢથી બે કિલોમીટર સુધીના ફેલાય છે આ સમસ્યાથી ત્રસ્ત થયેલા એસી થી પંચ્યાસી સોસાયટીના સોથી વધુ રહીશો આજે બુધવારે ડમ્પિંગ સાઇટ પર પહોંચી કચરા ઠાલવવા આવતા મહાનગરપાલિકાના ટ્રેક્ટરને અટકાવ્યા રહીશોએ સાઇડના ગેટ પર તંબુ તાણીને ધરણા શરૂ કર્યા મહાનગરપાલિકાના રૂપાંતર થયા બાદ શહેરમાં સ્વચ્છતા રહીશો પ્રભાવિત થયા છે आ, डंपिंग के मामले में धुएं के मामले में मुद्दा उठाया था सब लोग आए थे उसके दो तीन दिन के बाद ये सब मीडिया में बहुत फैल गया तो दो तीन दिन बिल्कुल धुआं नहीं था और फिर कल से वापस से वही धुआं चालू हो गया है उसके कारण आज ही हमको मालूम पड़ा है कि हमारे पास में ही सिंधी समाज के एक छोटा सा ही लड़का बत्तीस साल का एक्सपायर हो गया है तो यही सुनने में आया है कि उसको सांस की तकलीफ के कारण ही उसकी आ, भगवान को वो प्यारा हो गया तो हम हम सबसे यही नम्र विनती करते हैं कि जो भी हमारे बड़े अधिकारी हैं वो इस बात पर ध्यान दें हमसे जब आप लोग वोट मांगने आते हैं हम लोग आपको सहर्ष अच्छी तरह से वोटिंग का सब सपोर्ट करते हैं तो आप लोगों को भी हमारे सपोर्टिंग में आना चाहिए और हमारे इस धुएं को हमारी तकलीफ़ों को एकदम से ध्यान में देते हुए बंद करवाने के लिए कोशिश करनी चाहिए जय महाराज यूँ वनवाई नगर रहवासी छूँ અને અમારે અહીંયા ડમ્પિંગમાં ભેગા થવાનું કારણ માત્ર એક જ છે કે અહીંયા આગળ કચરો ઠલવાય છે અને એ ઠલવાતા કચરામાં આગ લગાડવામાં આવે છે આગ લગાડી જાય છે એનાથી એ વધારે તકલીફવાળું એ છે કે એને ઓલાવવાનો કોઈ પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતા જ્યારે પણ ફોન કરવામાં આવે છે ત્યારે માત્ર એટલું કહે છે કે આ બાઉઝર અમે મોકલ્યા છે પણ એટલી વસ્તુની એમને ખબર હોવી જોઈએ કે કચરાનો ઢગલો મોટો થયો છે ખાલી બાઉઝર મારીને એને ઓલવાય નહીં એને તમારે પહોળું કરવું પડે જીસીબી લાવવા પડે પણ એ જાતના કોઈ પણ પ્રયત્નો થતા નથી ઓફિસમાં બેસીને માત્ર સાહેબો એક ફોન પર જવાબ આપી દે છે કે હા અમે ત્યાં કરીએ છીએ અને અમે તમારી તકલીફો સમજીએ છીએ પણ ખરેખર એ લોકો જો તકલીફો સમજતા હોત તો આ પંદર દિવસ પહેલાં પણ અમે એમને જાણ કરી હતી મારી જોડે મેં એમને વિડીયો મોકલ્યા છે બધી જ વસ્તુની એમને જાણ કરેલી છે છતાં પણ એનું કોઈ આજ દિવસ સુધી સોલ્યુશન નથી આવ્યું છેલ્લા પંદર દિવસથી રોજ રાત્રે સાત વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી નોન વિઝિબિલિટી અહીંયા આગળ થઈ જાય છે કાંઈ વસ્તુ દેખાતી નથી દસ ફૂટ દૂરનું બી જોવું હોય ને તો પણ વ્યક્તિને એક અંધારો આવી જાય આંખે એટલી બધો ધુમાડો થાય છે અને એ ધુમાડાના લીધે બાળકો વૃદ્ધાઓ સૌ લોકોને એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછો વાત અત્યારે જ એક વસ્તુ જાણવા મળી આજે અનાયા છે કે ભાઈ પચીસ વર્ષનો જવાન છોકરો આજે સવારે પાંચ વાગે ગુજરી ગયો છે એની હાલત સર એ જ વસ્તુ જાણવા મળી કે આ બાજુમાં એક રહેવાસી છે કે જેની ઉંમર ખૂબ નાની છે અને છતાં પણ એ વ્યક્તિ એક આ ધુમાડાના લીધે જ માત્ર મર્યો હોય એવી આશંકા દેખાઈ રહી છે કારણ કે બીજા કોઈ શ્વાસની તકલીફ એને થઈ હતી હવે પ્રાયો પ્રાયોગિક ધોરણે આપણને એ વસ્તુ દેખાઈ રહી છે આગળનું તો જે હશે એ પછી ખબર પડશે આપણને પણ અત્યારે બધા ભેગા અમે એટલા માટે થયા છીએ કે નગરપાલિકા મહાનગરપાલિકા બની છે છતાં પણ એ વસ્તુમાં રિઝલ્ટ કાંઈ દેખાતું નથી સાહેબોને એક નમ્ર વિનંતી છે કે જેસીબી તાબડતોડ પાંચ દસ જે જેસીબી મોકલવા પડતા હોય અહીંયા આગળ મોકલાવે કંઈ કચરાનો ધુમાડાનો નિકાલ કરે કચરાનો નિકાલ જ્યારે થાય ત્યારે

જે સાંજે આગ લગાડવામાં આવે છે કે લાગે છે અપને આપ એ મને ખબર નથી પણ જેવો હું સવારે આવું ને મને ધુમાડા દેખું તો હું બાઉઝર મંગાવીને એને બુજાવવાની કોશિશ કરું છું ને બુજાવું છું પણ જે નવો કચરો પડે ઉપર એટલે જે બાકી થોડો રહી ગયેલો હોય એનાથી પાછી આગ લાગે છે અને એના માટે બી મેં ઉપર સુધી જાણ કરેલ છે અને જેમ એમ આમનો વહેલો નિકાલ થાય એ પ્રમાણેની રજૂઆત બી કરી છે

એના પણ નિકાલ કરવાની કાર્યવાહી માટે આપણે એગ્રીમેન્ટ એ બધું કરેલું છે અને બે દિવસમાં એનું કામ પણ ચાલુ થવાનું છે અને જે નવો કચરો આવે છે એના માટેના પ્લાન્ટ માટે પણ એગ્રીમેન્ટ થઈ ગયા છે અને ટૂંક સમયમાં નવો પ્લાન્ટ બનાવવાનું પણ ત્યાં ચાલુ થશે અત્યારના જે મેઇન પ્રશ્ન છે એમાં છેલ્લા સાત દિવસ ત્યાં ત્યાં જે નવો જે કચરો આવે છે એમાં આગ લાગે છે એ છે આના માટે અમે વારંવાર ફાયર મોકલીએ છીએ અને ફાયર મોકલીને આગ ઠારવાના માટે પૂરેપૂરા પ્રયત્નો કરીએ છીએ પણ અત્યારે હવે ગરમીની શરૂઆત થાય છે થઈ છે જેથી કરીને પાછી આગ લાગી જાય છે તો અમે ત્યાં રેગ્યુલર ટેન્કર રાખી અને કન્ટિન્યુઅસ રાખીને કોઈ પણ ધુવાડો ન થાય કે આગ ન પકડે એના માટેની પરમાનન્ટ વ્યવસ્થા અમે કરવાના છીએ જેથી કરીને ત્યાં આગ જ ન લાગે તો સ્થાનિકોની રજૂઆત એવી છે કે આનો નિકાલ જલ્દીથી જલ્દી થાય જેથી કરીને અમારા આજુબાજુના જે લોકો ઉમર છે એમને શ્વાસની તકલીફ પડે છે એમાં એકચુઅલી એવું છે કે આપણે જે રેગ્યુલર ફાયર આપણે જતા હતા પણ છેલ્લા બે દિવસથી જે આગના બનાવો બનેલા ખાસ કરીને હાઈવે ઉપર ટેન્કર આવે જેથી અમારા ફાયર ટેસ્ટ બધા ત્યાં રોકાયેલા એટલે બે દિવસથી અમે આ કામગીરી કરી નતા શકેલા એટલે હવે આવતીકાલે અમારા ફાયર પણ ફ્રી થઈ જશે અને બીજા ટેન્કરો પણ ફ્રી થઈ જશે કારણ કે ત્યાં જે નેશનલ હાઈવે ઉપર જે આગ લાગેલી છે એમાં સતત પાણી મારો કરીને એ કેમિકલને ડાયલ્યુટ કરવું પડે છે એટલે અમારા વાહનો થોડાક ત્યાં ગયા હતા એટલે બે દિવસ દરમિયાન અહીંયા થોડો પ્રોબ્લેમ થયેલો પણ હવે આવતીકાલથી પણ અમારા પ્રોબ્લેમ દૂર થઈ જશે પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ